Patan જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાણી માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નર્મદાની મુખ્ય કેનાલમાં પાણી છોડવાનું બંધ કરાતા મઢુત્રા સહિતના 24 જેટલા ગામના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. મઢુત્રા ગામના લોકો ગામની બહાર આવેલા એકમાત્ર સંપમાંથી પાણી ભરી રહ્યા છે. પાણીના ટેન્કરો 1000થી 1200 રૂપિયામાં મળે છે, જે પોસાય તેમ નથી, જેથી લોકો એક બેડું પાણી ભરવા માટે આમતેમ ભટકી રહ્યા છે. સ્થાનિકોની માંગ છે કે સરકાર દ્વારા પાણીના ટેન્કર મોકલવામાં આવે અને વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં આવે. એક તરફ નલ સે જલની વાત કરવામાં આવે છે, પરંતુ હજી પણ નલથી જળ ન પહોંચતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે.
પાણીની સાહેબ એક મહિનો સાહેબ તકલીફ છે. પબ્લિકને પીવા માટે પાણીના વલખા વીણવા પડે છે, બરોબર. અને અમારો કોઈ અત્યારે સરકારમાં હા વ્યવહારું નથી. પ્રજા માટે ભલું થાય એટલું કરો. અમે તમારા હાથ જોડી વિનંતી.
પાણી માટે શું કરો છો તમે?
પાણી માટે 1000 રૂપિયા દેતા પાણી નથી મળતું. બોરનું પાણી ડોરું એવું પીવામાં મળે.
અમારે મઢુત્રા ગામમાં અત્યારે તેરસ જેવો અવસર છે અને લોકોને લગ્નનો મહોત્સવ ચાલુ છે બધાને. તો આહિર સમાજને બહુ અત્યારે તકલીફ પડે છે. લોકોને પાણીના ટેન્કર પણ અત્યારે 1200-1500 રૂપિયા ખેડૂતને દેવા પડે છે.
સહપ્રાયોજક છે.